સૌરાષ્ટ્રના બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જન્માષ્ટમી મેળો છે તેનો શુભારંભ થઈ ચૂક્યો છે અને લોકો મોટી સંખ્યામાં પરિવાર સાથે પોરબંદરના મેળાને આનંદ માણવા માટે પહોંચી રહ્યા છે. આપણી સાથે એક પરિવાર પણ છે, તેમની સાથે સીધા વાત કરશું. आपका नाम क्या है? आप कहाँ से आए हो? पोरबंदर के मेले में आके कैसा लगा, कैसी लगी व्यवस्था यहाँ की?
हाँ, मेरा नाम मनीष कुमार है। मैं पोरबंदर स्टेशन पर बुकिंग स्टाफ हूँ और आज पहली बार देखकर मुझे बहुत अच्छा लग रहा है। हम जिंदगी में पहली बार देख रहे हैं कृष्ण जन्माष्टमी में इतना बड़ा मेला लगता है, बहुत ही अच्छा लग रहा है।
व्यवस्था कैसी लगी?
व्यवस्था काफी अच्छी है और प्रशासन भी बहुत ज़्यादा देख रेख कर रही है, बहुत अच्छी लग रही है व्यवस्था भी।
आप क्या कहना चाहेंगे, मेले में आके कैसा लगा?
बहुत अच्छी लग रही है।
परिवार के साथ आए हैं?
हाँ, परिवार के साथ आए।
कैसा लगा मेला? प्रशासन की व्यवस्था कैसी है?
बहुत ज़्यादा प्रशासन है, ऑटो भी यहाँ तक आने नहीं दे रही है। बहुत सारे मेला अच्छी लग रही है।
पहली बार आए हैं?
हाँ, पहली बार आए।
आप क्या कहना चाहेंगे?
ठीक है, ठीक है।
बढ़िया है?
बहुत बढ़िया है, बहुत बढ़िया।
આ હતા પોરબંદર વાસીઓ જે પોરબંદરના મેળામાં આનંદ માણવા આવી રહ્યા છે. કેટલાક અન્ય પણ ભાઈઓ છે, તેમની સાથે જ વાત કરશું. તમારું નામ શું છે? તમે ક્યાંથી આવો છો? પોરબંદરના મેળામાં આવીને તમે શું કહેશો?
મારું નામ કસરાજ ગઢવી છે અને હું અહીં બાજુમાં ધરમપુર ગામથી આવું છું. આખરે મેળામાં બહુ વ્યવસ્થિત રીતે આયોજન કરેલ છે પ્રશાસન દ્વારા અને આખરે મેળો બહુ હાઈ ક્લાસ છે.
મેળાની વ્યવસ્થા કેવી લાગી?
મેળાની વ્યવસ્થા એક
સારી વ્યવસ્થા ગોઠવેલી.
મિત્રો સાથે આવ્યા?
હા, મિત્ર સાથે આવેલા છે.
કેવી વ્યવસ્થા કેવી લાગી? આ તમે અંદર આવ્યા, બહાર ગયા, કેવી વ્યવસ્થા લાગી?
બહુ સારી વ્યવસ્થા ગોઠવેલી છે. આપણે બહુ સારો મેળો છે.
લોકોને કઈ કહેવા માંગશો પોરબંદરના મેળા વિશે? રાજકોટનો તો કેન્સલ થયો છે.
તો પોરબંદરનો મેળો તો દર વર્ષે સારો જ હોય છે, પણ આ વર્ષે તો બહુ બહુ જોરદાર વ્યવસ્થા ગોઠવેલી છે.
તંત્રની વ્યવસ્થાને લોકો બિરદાવી રહ્યા છે. પોરબંદર છાયાસ્વરૂપ નગરપાલિકા દ્વારા જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનો શુભારંભ પણ થઈ ચૂક્યો છે અને લોકો પરિવાર સાથે મોટી સંખ્યામાં મેળાનો આનંદ માણવા માટે પહોંચી રહ્યા છે. સૌરાષ્ટ્રના બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જન્માષ્ટમી મેળો છે તે શરૂ થઈ ચૂક્યો છે. લોકો મોટી સંખ્યામાં પોરબંદરના મેળાને માણવા પહોંચી રહ્યા છે. પોરબંદર છાયાસ્વરૂપ નગરપાલિકા દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળાની વિશેષતામાં જોઈએ તો આ વખતે રસ્તાઓ ખુલ્લા રાખવામાં આવ્યો છે. ગત વર્ષે 32 જેટલી મેળામાં રાઇડ્સ રાખવામાં આવી હતી, તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે. 22 જેટલી રાઇડ્સ આ વખતે રાખવામાં આવી રહી છે. લોકો પોરબંદરના મેળાને આનંદભેર માણી શકે તે પ્રકારનું આયોજન પોરબંદર છાયાસ્વરૂપ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. તો બીજી તરફ લોકોમાં ચર્ચા પણ એવી છે કે જે સાંસ્કૃતિક કાર્યક્રમના સ્ટેજ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે તે બેસુરા રાખવામાં આવ્યા છે. ક્યાંક મેળામાં જે આનંદ માણશે તે ક્યાંક કચાશ રહી ગયા છે તેવું લોકો પણ માની રહ્યા છે. હાલ જોઈએ તો પોરબંદરના મેળામાં મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. રાજકોટમાં જે રીતે વરસાદનું વિઘ્ન બન્યું અને અન્ય કારણોના કારણે રાજકોટનો મેળો શરૂ થશે કે નહીં તેને લઈને પ્રશ્નાર્થ બની ગયો છે. તે વચ્ચે પોરબંદરનો મેળો શરૂ થઈ ચૂક્યો છે અને લોકો મોટી સંખ્યામાં પોરબંદરના મેળાને માણવા માટે પહોંચી રહ્યા છે. કિશન ચૌહાણ, porbandar Khabar.